એમ તારો સાહાબી અને પછી જવું મારે ઘરે.
હા, હમણાં જ ગોપાલજી
આ ચમકુ જ્યાં તા હમણાં.
શું હમણાં
ચા કેળા નાવા
ના ના, ગયા તા ઓફિસે.
એ વાર ક્યાં કન ઓફિસ આવી?
તમે ચમણા ગયા તા?
અમે તો શેતર હતી હતી.
હવે સરપંચ કોણ જાય?
હવે અહીંયા જ આવી રહ્યો.
હવે સરપંચ બરપંચ એ ભૂલી જાઓ બધા, અને હવે સરપંચ મને ધારજો હવે.
તમને શું લેવા ધારો અમે?
તાર
હવે તમે તો હમણાં ચેડ ચેડ ફરતા હતા, તમે ક્યાં સરપંચ છે? આ તો પાંચ વર્ષ પૂરા નથી થયો.
અરે આ રીને સોપડી બોપડી સોપડો બધો મારી કન છે.
તો છોકરા તો કાલ બપોરના છોકરા લઈને ફરતા હોય છે, ઈ હાટા
સોપડી
ના ના, હારતી તો તમે જો હમણાં ખબર પડશે.
કઈ સરપંચ ના થવાય.
સરપંચ હવે મને ધારવાનો હવે તમારે.
નહીં જમકો સોપડી હાટા કઈ સરપંચ તો આપણે હેડ બે લઈને ફરો.
તો સોપડી લઈને તો અમને ફરતા આવડે છે.
હે,
હા, એ તો એ તો ઠાલી સોપડી, અમે તો ભરેલી સોપડી લઈને ફરા. હા
આપણે લઈને ફરો હેડ તો આપણે તો કોઈ કહે છે ને કે સરપંચ.
હવે તો હેડ આપણે સોપડી લઈને ફરે કામ.
હવે આ સોપડી લઈને ફરે એમ કે મન ધારો સરપંચ.
લ્યો, અહીંયા તો સરપંચ
અને હજુ તો ઓલા પાંચ વર્ષ તો થયા નહીં, તો હજુ પાંચ વર્ષ ઓલું થાય ને બદલી.
હા, તમે જો અમારે સરપંચ ધારજો પાછા.
હજુ વાળી તો ગતોય ના ધારો, તમે તો એક ટકા ના ધારો.
હારું જો.
હે, આ શું હશે
આ તો શું હોય, નોતા આમ થા
કે મને ધારજો.
મને તારે નોતા છે
તો ઓલા જોણા સરપંચ ને પાંચ વર્ષ પૂરો થાય તો થાય.
તાર થાય ને.
હા, અને આ તો કેવું કે હે એ આ બે સમજી તો નહીં ગયા ને સરપંચ ને આ ગોપાલજી.
આ તો પેલા સો સોપડી લઈને આયા એમાં તો કે આ તો તારે એવું જ લાગે ને, રાત દાડો એને ભેળા ભેળા પડ્યા રે ને એટલે એવું જ હોય.
હા, લાગે હે એવું નહીં.
હો, કે એને ભેળું ખાવા દડે ને
હા, હવે હવે બે સમજી જાય ને. ઓલા મત આલ્યા હતા ને એ તો રહ્યા.
ઈ રહ્યા
એ એ હવે અહીં રેજ્યુ કરે ને એ મત વાળા રેજ્યુ કરે રાજુ.
ઈ રેજ્યુ કરે ગમે
હવે અહીંયા નહીં.
કાયમ રેજ્યુ કરે છે.
હા, અહીંયાનું હવે ચાલુ થઈ ગયું ટેટ વાળા.
હા, સારું થઈ ગયું.
એ આલ્યા તો એ હવે જો અને વાત કરે વાલા બેહાર દીધા ખોરે. હવે તો ખુરચી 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 બેહાર દીધા.
બેહાર દીધા, બેહાર દીધા. ના કીધું કે હવે
અને ઓલા તો કોથળા લાગી કે ભાઈ બેહો.
કોઈ બેહો ના કીધું તાર કે હવે સોપડી લઈને આયા તો કે
હા, એ આલ દીધા સોપડા. એ તો સમજ્યા.
સમજ્યા.
હેડ પર જાય તો ખરી નહીં, ખબર તો પડશે ને.
હવે આવો.
મારા બેટાના થોડી થોડી નળિયું કરી કે થાચી ગયો, થાચી. હા, એ તાર બહુ મહેનત પોકે હો મારી યાર. યાર તો હા, પરસ્યો વળગ્યો પરસ્યો. અલ્યા, પેલું શું છે શિખર? ગોદડું છે કાંઈ? આંકડો જવું પડશે. અલ્યા,
હે, આપણે કેટલા હેડ હેડ કરવું પડું કાયમ તાર ઉઠીને.
પણ શું કરશે તાર કે
તારે તાર શું તો હેડ હેડ ને હેડ હેડ.
હેડ હવે વસે ગોપાલજી ઘરે આવ્યું કે ઓલા કર અલા ઓલા તલાટી બેન માં હમણાં થોડા છે આ ઘરનું શું કરે પૂછતા
તો ગોપાલજીને ઘરે શું કરશે? અલ્યા ઘરનાને મને લડાઈ ગયો, લડાઈ ગોપાળીયો તો લડાઈ ગયો હે.
પણ મારી વહાં હેડ હેડ હેડ.
તારે ડોશી ડોહાન લડાયા
અલા બંધ થા. અને આવો હોય ગોપાલજી કરી નહીં જો ખાટલો ખાટલો એકલો નરો પડ્યો.
ક્યાં ગયા તારે?
અલ્યા જો કોક નોટ વિહારી જાય પહોંચ્યો શું છે?
બે ખરી ગોપાલજી, ગોપાલજી કઈ છે મારા પેટ દેખાતો જ નહીં.
<laughs>
શું છે?
લડાઈ થયું માતાના.
ના ના, ચમ ચમ શું લખ્યું બધા?
હે
એટલે અંગ્રેજી છે પણ મને તો ઓછું ફાવે છે લ્યા.
ઓલો સરપંચ હતો ને એની તો મને કઈ છે જ નહીં.
હા,
આ સહયોગ કરાવીને રાજીનામું લેવડાવી દીધું છે અને આ સરપંચ ગોપાલજી થઈ ગયા.
ચમ શું થયું? ના ના, તો આ અંગૂઠા મારે એને મારી લેશે.
ખાસું ઉવે છેતરીને સહયોગ કરાઈ.
ઓહ તારી તો ઠેકણો દોઢ ફૂટ્યો કાં ઓછો નથી હે?
આપણે હવે દોઢ ફૂટ્યો ભલે રહ્યો, આ સોપડી લઈને
હા, તો દેઢ છોકરા બાકા જાય
એટલે આ સો ગળોમાં નહીં, એ સો ગળોમાં કાને તાર તો ધોકો લઈને ધોડાવે.
તો. હા,
હરખો બા, હરખો બા.
અલ્યા હું ત્યાં તો પડાઈ પડે, હું શું મને નાનપણનું યાદ રહી ગયું એમ.
અને હું શું કહું, અમે અહીંયાના આયા તો ઓફિસમાં ભોંય બેહાર્યા હતા ને ગોપાલજી ખાટલા પર બેહાર્યા હતા.
હા, તો ઉપાધિ થશે ને
તો હવે આપણે રે કાઢવાની એની માથે,
કની માથે? આ ગોપાલજી પણ તો આપણે તો હરખા હરખા સરપંચને ભય બેહારા, પણ એ તો ગોપાલજીના કાવતરા છે ને.
ગોપાલજી માથે. ગોપાલજી અમે ભોંય બેઠા હતા ને ગોપાલજી બેઠા હતા એની જોડે ઉપર ખાટલા પર.
તો દાદા કેડે વહે રહીને હારું હારું લગાડવા જતા છે ને.
બુસ મારી ગયા, બુસ
એટલે આ તો સરપંચનું જે પદ લેરું ઈ ઈ બુસ મારો ઓલો છે ને એમને.
બુસ મારવા આવ્યો છે. હવે હું શું કહું છું, આપણે જાય હરખા બાકન અને અહીંયાના ચાવી ભરા કે તમે સરપંચમાં છો જ નહીં.
હવે હં હં હા,
એ કે ને કે ના ના ચાલે તો વંશાવ કોક છોકરું લાઈને વંશાવ ખબર પડે.
અને અને શું કહું, પાછી ચાવી જેવી તેની મળે ને અમે આમ હાકા મળી ભલે ભાઈ જાય, ભાજી ભલે જાય, હા એવી મળ્યો હો.
હા એ પણ મને ભાજી નહીં. હા હા
અરે અને હેઠા લડાવો પેલા દોઢ ફૂટિયા તો એવો મારે ને ગઈડ હેઠ રાતે સોળ થઈ આવી પડે.
હા હા આપણું ના આપણું ના માને ને તો કોક છોકરા કન લાઈન મને વંશાવ ખબર પડે.
હા, અને કોઈ કન એવો મરાવો ને બતાવે ને એવો. હા,
હવે આડો ને પેલો આવશે દોઢ ફૂટ્યો.
મારા બેટાને આ મૂળા વાયા તો ચીવડી ચીવડી મોટરી ચીવડી આવી. હજુ ચીવડી ચીવડી થઈ અને ફૂલ નહીં કેવો મસ્ત છે, અસલ છે, સારા સારા અસલ છે, જબર આવ્યું ખાતો.
એ હરખાબા,
મારા બેટા તમારા દાડા ઉજ્યા છે હમા પગે મારા છે તમે આયા.
તમારા ઘરે કૂતરાય ના કૂતરાય ના હોગે કૂતરાય.
આ ભલે આયા પણ જો મૂળા બુળા નહીં હાલે.
એ તો હું વાત કરું છું, તમારા ઘરે કૂતરા રોટલો ના ખાય.
કેમ
તારે આ પાકેરી પાકેરી હવે તો મોગરી પાકેરી.
એ આવતા જો બિયારણ વેસાતું ના લેવું પડે ને એટલે આવું કર્યું. અને તમે
તમે કંદુ છો ને
તમારે આ મને મફત આલવા બી પછી ખરી બોલો.
મફત આલો આપવી પડે.
પણ તમે આયા શું લેવા? તમારું કામ
હે આ માછું નહીં મયડો કધી બકાલ અમને ભોંય બેહાર્યા હતા ને,
અમે અમારે અમારે ગતું કરજ નથી પણ હા આ દાંત
એટલે આ ફોનથી રાખો આગળ પાડો.
અને ગધી જો ઓફિસે તમને ભોંય બેહારશે. હવે
હોવે
એ તમે ગમે એટલા વાના કરો,
હોગવાય કોઈ નહીં રાખે.
તમને હોંગવાય કોઈ નહીં રાખે.
ગમે એટલા વાના કરો ને એક ઓયડે દસ હજાર તમારે કાયદેસર હાલવા પડશે તો જ ઓયડો થશે ને કે નહીં થાય.
તમારી શેકણી ના આવે હવે.
એટલે આ બધા દસ હજારની રૂપિયો તમારે આલવાનો જ નહીં.
ચમ છે
શું કેવું?
તમારું તમારે તમે હાવ ચો ઓલા ખબર ભિખારી ભિખારી
થાતો જ નહીં.
અલ્યા ચમ ચમ
આ ભરો બહુ સાગ ના કરશો, ભરો ભિખારી દે ભિખારી એવા થઈ ગયા છો, તમને ખબર છે?
આ મોગરી ખો હવે મોગરી.
એટલે પચો ગયું, એટલે આ પડી ગયું પડી ગયું.
અલે
આમ તાકો તમે સરપંચની વહુ એ નથી, આમ તાકો. આ હે ને જો ગોપાલજી તમારું કરી ગયા કરી.
શું છે?
આ તમને હજી તો મસ્ત આવડે નહીં આવડતું?
ના
આ અંગૂઠા કને તમે મારા મેં
તમારું રાજીનામું
અલા પણ હું માનું જ નહીં.
પણ ઓફર એટલે પણ ઓફર ને આ કને અંગૂઠા તમારા કને શેક નહીં પણ એમ કોને હે
ગોપાલજી હારા માણસ, તમે નથી હારા. ભણાવો અંગૂઠા અમારા, મારી વાત સાંભળો, અંગૂઠા અમારા પણ ગોપાલજી એવું કરે જ નહીં, પહેલી તો એ વાત છે.
તમારા માણસને બોલાવો છો તમે હે સટ કરી ગયા.
એટલે આ થઈ ગયો આ છોકરો તમારા ખાતો.
એ હાકરો તમારે જે હોય ને હાકરો વંચાવો
એ રાજુ, અરે રાજુ, અને
એ હાકરો એટલે તું ઠીક શાંતિ રાખીને
શું બા?
મારી વાત સાંભળ.
હા બોલો.
હવે આ રોજી અને આ સગનજી એમ કે છે કે તમને ગોપાલજી છેતરી અને સહી કરાવી જાય રાજીનામા. જોજી આ સાચી વાત છે? મને તો આમાં ખબર પડતી નહીં એટલે તને બોલાય. ગુજરાતી હોત તો વાંચો, આ ઇંગ્લિશમાં છે સિરક મને ખબર પડે.
યા ભાઈ તાર
વાત થાશી હવે વાત થાશી એમ.
હે વાત હાચી એમ ને?
હવે છેતરે અને તમારી જોડે સહી કરાઈ ગયા છે, તમારું રાજીનામું આલવામાં આવશે અને પાંચ લાખ રૂપિયા તમારું મળતું હતું ને એ લઈ ગયા.
ઓ હતારી, હા
છે આપણે આપણે
ઓ
વાત
અમારું નતા માનતા.
હતારી, એ વાત તમે
થાશી ત્યારે આયા
હે
વાત તમે હાસા મણ હો. મેં તમારા જી દગો કર્યો ને તમારું બધું થઈ જશે, પણ તઈ વાત હાસી.
હા અમાર ભાઈ ભાઈ ખબર હે ને? હે
આ તઈ મારા રીતે પોકાડ્યું ને કે જો આ હમીએ પોકાડ દીધું એટલે તો હું સરપંચમાં ઉતરી જતો, પણ એ ગોપાલિયાને તો હવે વાત છે, તમે કોઈ આડા ના આવતા.
હા
હવે
ગતું નહીં તમે તારે કુટી લાખો.
ગતો નહીં.
જો ભાજી નાખું છું ને ગોપાલિયાને, હવે હું હવે તમે
એ ડિસ્કો કરશે ડિસ્કો.
આપણો જો મારો ને તો ભલામાં મેટતા એવા મારજો હો, અમને બેનું વેર વળે.
હા
હા આ આયુ કાંક ધડક ધડક થાય ને એ થોડું.
હરખો બા તો ટોટિયા ભાજી લાગશે ટોટિયા, તમે જોજો કથી.
હા હેડો હું તો
હા તો હોરા પડી જાય હોરા.
હા
એ અમારું ના કહેતા.
લાખ.
થોડા થોડા રોજડા તો મને આખલા રોજડા કંટાળો લવરાયો. મોઢા કંટાળીને બેઠા હોય અને એમાં એક તો આ અહીંયા કાશ હોય નવરા રોજડા ને ગાય ભોંડરા ને બધું આ કરે. આ મારું બેટું કેમ થયું? એટલે મારું બેટું સોપડીમાં ચાક લાઈન મેલી હતી, ચમ થયું? એટલે એટલે આ શી કે શું થયું? આ છોકરા લઈ જાય શું કર્યું કઈ ખબર પડી નહીં મારા બેટાનું. મારી બેટી ગોતી ગોતી થાક્યો.
એ વાત તું
હા શું છે?
મારી વાત પર તા પણ મેં આટલા દાડા વિશ્વાસ કર્યો ચીટલો, તે વિશ્વાસ ઘાત કર્યો?
હા બોલો. મેં શું કર્યો વિશ્વાસઘાત?
આ આ શું કર્યા તું જોજી. એટલે રાજુ જોઈ આપણે
અરે આ સોપડી કરી કે ના તમારે?
કરે કને સહી કરે ને રાજીનામું.
ચોપડી અમારા કનાઈ સહી ચમ હરખાબાની અંદર છે, હરખાબાની.
આ રાજી આ રાજીનામું મને બધું લાવી તે પોલેન્ડ સમજે સહી ચમ કરે?
હા
મને ઇંગ્લિશ વાંચતા નહીં આવડતું.
અલ્યા હરખા બાય, આ તો કેવું છે ખબર છે?
હવે આ તમારે પકડ પકડ બધે રાજુ
અલ્યા પણ એમાં
ભરો
ધોપલે બધ
અલ્યા પણ શું છે?
ભરો
ધોપલે બધે એને ખાવી પડે. ધોપલે બધ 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 આમ બધ બધ તું બધ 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 પકડ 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 તું પકડ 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 રાજુ પકડ તું પકડ હાથ પકડ તું
અલ્યા અલ્યા હરખા બાય શું છે? અલ્યા હરખા બા આવું ના કરો.
મારો હરખાબા મારો
પકડ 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 પકડ
એ એ એ
પકડ
મારો એ, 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 અરે હરખા બા, પણ આવું નહીં થાય.
મારો. દે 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 દે.
અરે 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 હરખા બા,
આવો દગો તું કોઈ દી કરે નહીં.
ના ના,
હાથ કોઈ ના
મારો.
કરી સર
આ હા, મારી બે સણ્યાની ડાળ તો એ મેઠી ને. ઓહ તારી, ગોપાલજીને કૂટે તો કૂટે, મજા આવી ગઈ, મજા. હા હા, મજા આવી ગઈ, કૂટે તો કૂટે. હે આમાં ધોડો ધોડો, ડાળ્યું નથી ખાવી, આમાં ડાળ્યું નહીં ખાવી, આમાં.
હા, ચમ શું થાય? ચમ શું થયું?
આ ગોપાલજી કેવા કૂટે છે આ જો.
હા, હારા કુટે.
સર કરી કરી
મારો હરખા બા, મારો મારો. એ એ એ એ હરખા બા,
દો હજુ
તમે સરપંચ પેલા કરતા હતા હા, તમને મારા બધા કરતા હતા.
有人，
ભલે કુટ્યા, ભલે કુટ્યા.
જો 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 જો, એ આ પાંચસો રૂપિયા માંગતા હતા, પાંચસો રૂપિયા.
ના, અમારે ન કરો ડીકો. હે, અમારે વાળી ઓલો સરપંચ નો હતો, કેવું કહેતા હતા? હા હા,
એટલે પણ તમને ઘડીક ભલે મારતા મારો દે હટ
હા હા, અરે મકોડા કાઢે સારું, મકોડા.
કેવા કુટ્યા એ જબર. ઓલા બાપડા ના ઓલા મતા ને એને ભાઈ બેહારતા હતા અને એ ફૂડકી જો. હા, હારી માર ખાધી ગોપાલજી, હારી તાળી પાડો, હારી માર ખાધી.
એ હરખા બા, એ હરખા બા, ના ના, નહીં કરો.
કરી થોડી ચોરી કરી. તારો વિશ્વાસ મેં
તમે કો માર્યા ને ઓય.
મારે મારે પણ મને સરપંચ ધાધુ એમ કહેતા હતા ને.
હા, એમ આપણે કીધું તું.
હા, એટલે હવે મારે ખાઈ શું?
હારા માર્યા. દો દો હેઠા દો તમ તાર સુખો હેઠા.
આવડો નાવડો કરી ખાપલા પડી જાય.
ક્યાં વાળી તો આ સાંભળી દઉં કે હું લાઈન કરું છું, આપણે એમ કહેતા હતા ને.
અને હું સોપડી લઈને ફરું, મને હવે સરપંચ ધાધુ.
હા, અને મારે તો ખાઈ ગયા. હાલે હાલે, કેવી ખાધી?
મારે તો ખાઈ રહ્યા આવતા આવતા તો નહીં તારા આપણને કે તમે જોવા આવજો એમ.
હા, આ જો આપણે જો જોઈ જોઈ આયા ભાઈ, ઓરી આઈ ઓરી આઈ.
આપણે જોયું વળી જોયું ભાઈ ભાઈ જબર દેખાય જબર.
હા, જબર મારે રે, જબર મારે રે જો. હા, ગોપાલજી હારી માર ખાઈ રહ્યા.
મજા આવી ગઈ, મજા.
ગોપાલજી હવે હારી માર ખાઈ રહ્યા.
દસ દસ ત્રણ ત્રણ દસ ત્રણ.
હેડે ભલે માર ખાય તમે.
ભલે મારે. હા, હેડી.
હા, બસ બસ, થાચ આવે.
હેઠ સાવા થા શેઠ, સાવા કર શેઠ.
કેટલો કર્યો અને તે વિશ્વાસઘાત કર્યો.
એ હરખા બા,
પગ આ પગ ભાગવો છે. પગ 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 હાથ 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 પકડ, હાથ પકડ
એ હરખા બા,
ભાગ લા, ભાગ ભાગ ભાગ.
પકડ, હાથ પકડ કરજો.
આ
બસ,
કરી તમે
ભાગ જો.
એ હરખા બા, એ હરખા બા, પણ આ સોપડી પકડી હોય તો રાખો હવે.
હવે કોઈ દી તું નામ ના લે ને. હવે એમ કર, હવે તું વાત કર. ભલે અમને આમ ગોધરજો, આપણે હેડો એને ખબર પડે અને હેડી ના એકો પડે.
હેડો.
જો
મને નિશાળી
હેડો હેડો હેડો, નામ આવશે ખોટું કેસ કરશે. હેડ હેડ એકદમ હેડ. તું અલા ઓય બીવી છે હેડો.
આ સહી કરવાની બાકી છે ગોપાલિયાને.
એ થઈ કે થઈ
આ સહી
એટલે પણ હવે સહી કર્યો તો તમે રાખ્યો નથી
લે.
ઊભો
અરે બસ, આ બીજો બીજા પર, હા, બીજો બીજો પર.
મારા ઓળખ્યા. એટલે પણ આવું તો હવે ના હોય.
અરે મને.